વિરલ ગણાતી ઘટના છે. ત્યારે સૌર વાવાઝોડાને સમજીએ તો આ વાવાઝોડાને સૂર્યની સપાટી ઉપર થતા વિસ્ફોટકો તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જે કલાકના કેટલાક લાખ કિલોમીટરની ઝડપે વાતાવરણમાં ફેલાતા હોય છે. એટલું જ નહીં, પરંતુ આવા વાવાઝોડા આકાશમાંથી કણોને શોષે છે અને આગળ વધે છે ત્યારે પૃથ્વી ઉપર તે પડે છે. તેઓ સેટેલાઇટ નેટવર્ક, ટીવી, રેડિયો સંચાર, જીપીએસ સિસ્ટમને અસર કરે છે. કહેવાય છે કે શનિવારે પૃથ્વી પર સોલાર સ્ટોર્મની અસર જોવા મળી હતી. આદિત્ય L1 અવકાશયાન અને ચંદ્રયાન 2 આ ઘટનાના અવલોકનના રેકોર્ડ પણ કર્યા હતા. સાથે સાથે નાસા દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. આ સિવાય NOAA space weather prediction સેન્ટરે પણ આની પુષ્ટિ કરી છે. 50 વર્ષનું સૌથી મોટું સોલાર સ્ટોર્મના ભયાનક દ્રશ્યો પણ સામે આવ્યા હતા. સુવિધાઓમાં અદ્યતન ટેકનોલોજીના ઉપયોગની સાથે હવે ઠેર ઠેર સ્માર્ટ વીજ મીટરો લગાવવામાં આવી રહ્યા.